લોકલ ક્રાઈમ બ્રાન્ચે સથરા ગામના રોડ ઉપરથી વિદેશી દારૂ ભરેલી કાર સાથે એક ઇસમને ઝડપી લીધો. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે સથરા ગામે રહેતા વિપુલભાઈ ભવાનભાઈ ભાલિયાને ત્યાં મજબૂતસિંહ સમરસિંહ ચુડાસમા વિદેશી દારૂનો જથ્થો ઉતારવા જવાના છે. જે બાતમીના આધારે પોલીસે સથરા રોડ ઉપર વોચ ગોઠવી હતી, ત્યારે બાતમીવાળી કાર લઈ મજબૂતસિંહ ચુડાસમા પસાર થતાં તેની તલાશી લેતા કારમાં બનાવેલા સીટની અંદર ચોરખાનામાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી લઈ બંને ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી એલસીબીએ જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.